હાલો મિત્રો, આજે હું કેરીના રસનો વિડીયો લઈને આવી છું કે કેવી રીતે ઇઝી રીતે આપણે કાઢી શકીએ. તો જો આ પાકી કેરી લીધી છે અને આ ઘરે પકાવેલી કેરી છે. અને જો દાબો નાખીને પકાવી હોય ને એને આપણે ઓલી કાશી લઈએ ને એમાં એ આ પીળી ન થાય, આવી રીતે હોય. તો હવે આપણે આ કેરીનું રસ કાઢવાની પ્રોસેસ કરશું. તો આવી રીતે છે ને આપણે એના ઓલા કરી લેવાના, સીધા સીરિયા પાડી લેવાના. પછી આપણે આગળ બતાવું તમને હું. એમ કે ઓરિજિનલ કેરી આ રેસાવાળી તમે રસ કાઢવામાં ઓલું પડે, હરખું પડે, ઇઝી પડે. આવી રીતે કાઢો ને રસ. હું તમને બે રીતે બતાવીશ આજે રસ કાઢીને. તમે જોઈ શકો છો. તો મોટા મોટા સીરિયા કરી લેવાના છે આપણે. આ ત્રણ કેરીનો રસ જો કાઢવાના છીએ આપણે. તો રસ કાઢીને કેરી આપણે ખાઈએ ને તો એમ કહે કે એ ગરમ નથી લાગતી. ઘણાને આવું બધું અળાયું ને ગુમડાને એવું નીકળે ને, તો સીરિયા ખાઓ તમે કે ઓલા ખાઓ ને તો એનાથી નીકળે. પેલો હું આ રીતે બતાવીશ તમને. આ રીતે આવું સાયણું આવે ને એનાથી જો આમ કાઢી શકીએ આપણે રસ. જો તમે જોઈ શકો છો કે સાલમાં જરાય રસ નથી રહ્યો. જો બીજું પણ એક તમને બતાવી દઉં આ રીતે. જો આવું સાયણું આવે ને એમાં આ રીતે ઇઝી નીકળી જાય. આપણે મિક્સરની જરૂર ન પડે, બ્લેન્ડરની જરૂર ન પડે ના, ઇઝી રીતે આપણે કાઢી શકીએ છીએ રસ એકદમ. આમાં વારાય નથી લાગતી અને રેસા હોય તો એમ કે તમે ખાવ ને તો ગરમ ન લાગે. જો આ રીતે તમે જોઈ શકો છો. એક મિનિટમાં તો ઘોળવાની કે ઓલા કરવાની, બટકા કરવાની કે કંઈ માથાકૂટ જ ના રહે. હવે તમને હું બીજી એક રીત બતાવું છું કે આવી ખમણી હોય ને આપણે ઘરમાં, એમાં આ રીતે કરી શકીએ. જો તરત જ થઈ જાય છે, જરાય વાર નથી લાગતી રસ બનાવવામાં. તો તમને જો ગમે આ રીત તો કહેજો. બે રીતે હું તમને આજ બતાવું છું રસ કાઢવાની. જો મિત્રો, કે ઘોળવાની કે ઓલા તમે ક્યાંથી જોવ છો કમેન્ટમાં કહેજો કે તમને આ રીત ગમે છે, ગમી તો કમેન્ટમાં કહેજો મને. વિડીયો ગમે તો લાઈક શેર કરજો. જો આ રીતે હજી હું એક તમને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો કે કેરીમાં તો કેટલા બધી ગુણ છે, સારી છે, પણ આપણને એમ કે જો આ રેસાવાળો છે, આ તમે જોઈ શકો છો. જો કેવો એકદમ ઓરિજિનલ રસ. તો જો મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો, કમેન્ટમાં કહેજો તમે કયા તાલુકાથી જોવો છો એ પણ કહેજો, અને લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને રાધે રાધે.